ચાલો, આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ નાખી લીધું છે અને હવે આપણે જઈએ આગળ.
तो चलिए शुरू करते हैं।
તો બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક આપણા નવા લોંગ વિડીયોમાં. આ લોંગ વિડીયો ઘણા સમય પછી આવી રહ્યો છે, તો બધી વ્લોગમાં છેલ્લે સુધી કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
તો સવાર સવારમાં બધી મિત્રો પીઠળમાના ધ્વજાના દર્શન કરી લ્યો. તો મિત્રો, જે સામે ધારડી ઉપર દેખાઈ રહ્યું છે એ છે પીઠળમાનું મંદિર. તો ચાલો હવે આપણે આગળ વધીએ અને આ હજી સુધી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે હવે આગળ આગળ જોતા જઈએ કેવા નજારા છે અને ઠંડી પણ બહુ જ લાગે છે, શિયાળાના દિવસો ચાલી રહ્યા છે મિત્રો. તો ચાલો હવે બ્લોગમાં બધી છેલ્લે સુધી કન્ટિન્યુ જોડાયેલા જ રહેજો. આ તમને જે દરિયા જેવું લાગે છે, દરિયો નથી, એ છે હિરણ ડેમ 2. તો મિત્રો, આ હિરણ ડેમ 2નો નજારો છે, જો તે શિયાળામાં ભરપૂર પાણીથી છલોછલ ભરેલો છે. અને આ છે નીચે ઉતરી જઈએ તો આ છે હિરણ 2 ડેમનો પાડો, જેના ઉપર આખું ડેમ જે બાંધેલું છે તે, અને ઉપરની બાજુ એક ગેટ પણ તમને જોવા મળી જાય.
अच्छा।
તો મિત્રો, આપણે હાઈવે ઉપર હવે અહીંથી આ એક વળાંક લઈ લેશું એટલે આપણે હાઈવે ઉપર ચડી જઈશું. હાઈવે ઉપર ચડીને પછી આપણે જઈશું બીજા દેશ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
બીજો દેશ એટલે કે બીજા દેશના લોકો પાસેથી આપણે ખરીદી કરવા જઈએ છીએ. તો આપણે આજે શિયાળામાંથી આપણે Kot અને જેકેટ પહેરતા હોય તે Kot અને જેકેટ નેપાળી લોકો અહીંયા વેચવા વેપાર કરવા આવે છે. તો તેની પાસે આપણે જઈએ, શું ભાવ છે અને કેવા ડિઝાઇનના જેકેટ કે Kot છે તે બધું જ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો ચાલો પહેલાં ફટોફટ આપણે નીકળી જઈએ વેરાવળ બાજુ, કેમ કે ત્યાં જ તે લોકો આવે છે વેપાર કરવા જેકેટ અને કોટનો, અને તે ફક્ત શિયાળાની સિઝનમાં જ આવે છે. તો ચાલો હવે આપણે આગળથી પેટ્રોલ ભરાવી લઈએ અને પછી સીધા નીકળી જાય હાઈવે ઉપર સિટી તરફ. હવે આપણે અહીંથી પેટ્રોલ નખવી લઈએ છીએ અને પછી આપણે નીકળીએ સીધા આગળ. ચાલો, આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ નાખી લીધું છે અને હવે આપણે જઈએ આગળ. બ્લોગમાં પછી કન્ટિન્યુ જોડાઈ કરી રહેજો, આજે આપણે મજા જ કરવાની છે. મિત્રો, બ્લોગમાં અમુક ક્લિપો એવી છે જેમાં મારે વોઇસ ઓવર કરીને તમને સમજાવવું પડે છે, કારણ કે અવાજ એટલી તેજ ચાલે છે ને તેના લીધે અવાજ બરોબર આવતો નથી, એટલે હું વોઇસ ઓવર કરીને તમને બતાવું. અને જો તમને વિડીયો સારો લાગતો હોય તો લાઇક કરી દેજો અને આગળનો વિડીયો તમને કેવો જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. જો આપણે હવે બ્રિજ ઉપર પગવા જ આવ્યા છે અને અહીંથી હું તમને હવે દેખાડું કે આપણે ક્યાં જઈએ છીએ અને ક્યાં નહીં. જો તમને સિટી જેવો થોડો થોડો નજારો હવે જોવા મળતો હશે. તો ચાલો હવે આપણે અહીંથી ચડી જઈએ ફોર લાઇનની ઉપર. હવે આપણે અહીંથી જવાનું છે વેરાવળ બાજુ. તો આવો કંઈક નજારો છે જો આ ફોર લાઇનનો.
અને હવે અહીંથી આપણે ચડીશું ફોર લાઇનની ઉપર. તો ચાલો હવે મજા આવશે આપણે બ્લોગમાં, કેમ કે આપણે હવે પૂગવા જ આવ્યા છે. જો તમે આ ફોર લાઇનનો નજારો, હમણાં આપણે ઉપર ચડીને હું તમને દ્રશ્યો દેખાડું. તો મિત્રો હવે જો આપણે ફોર લાઇન ઉપર ચડી ગયા છે, કેમ કે ફોર લાઇન ઉપર ગાડી હાંકવાની મજા તો બહુ આવે, પણ મેં તો Kot કે જેકેટ કંઈ પહેર્યું નથી એટલે ગાડી આપણે સ્લો હાંકવી પડે છે, કારણ કે ઠંડી બહુ લાગે છે, મોર્નિંગનો ટાઈમ છે એટલા માટે. હવે જો આપણો મેન બ્લોગ અહીંથી સ્ટાર્ટ થાય છે, તો હવે બ્લોગમાં બધી કન્ટિન્યુ રહેજો, આગળ મજા જ આવ્યા કરશે. તો જો મિત્રો આપણે આવી ગયા છે Kot લેવા.
अभी मजा आएगा ना भिड़ो।
અહીંયા જો એટલી જાતના Kot છે.
ये नहीं, ये नहीं है।
હવે એક આ બે મેં ટ્રાય કર્યા, આમાંથી પણ હવે જે સારો લાગે એ આપણે પસંદ કરીને લઈએ.
ये हाँ, ये भी वही सेम है, सेम। हाँ, ये बिना कैप वाला का कलर है, विदाउट कैप का कलर।
અહીંયા જો આ બધીમાં હે
पहला कैप વિના છે તેમાં। ये विदाउट कैप का कलर है। કેપ વિના ના છે।
તો કેપ વાલા દિખાઓ, કુછ મિલતા જુલતા હે.
ये देखो ये।
એ નહીં, આ લોકો પાછા બોલે છે હિન્દી, એટલે કંઈ વાંધો નહીં આવે, હિન્દી આપણે ફાવે છે. બે Kot આપણે ટ્રાય કર્યા, આગેથી આ બધા Kot ટ્રાય કરી.
ये भी नहीं, એ કલર પસંદ કરી।
गजब बेइज्जती है।
મિત્રો આ ઉપર આ નેટ બાંધીના લીધે કલર નથી દેખાતો સારો.
कहना क्या चाहते हो?
હવે અહીંથી જોઈએ ને તો આ કંઈક કલરમાં ફેર પડે છે.
अबे साले तभी।
હવે જોઈએ અહીંથી એક સારો એવો લાગે એ લઈ લઈએ, પસંદ કરી લઈએ. હજી એક આ બીજો પણ છે, એ પણ ચેક કરી લઈએ. જો મિત્રો આ Kot કેવો લાગે, કોઈને પણ Kot લેવો હોય તો અહીં વેરાવળ આવી શકો છો. અહીંયા તમને આ નેપાળી લોકો આવે એને મેરેથી સારું જેકેટ ને Kot મળી રહેશે. તો મિત્રો અહીંથી આપણે Kot ફાઇનલ કર્યો, જેની પ્રાઇસ છે 1700 ને અરાઉન્ડ છે કંઈ. તો આ દુકાન છે, Kot અહીં તમારે લેવા હોય તો એક નંબર મળે
अच्छा।
બધાય. ચાલો તો આપણે પણ અહીંયાથી એક Kot મસ્ત રીતે લઈ લીધો છે. અને હવે હું તમને સિટીમાં આગળ જાઉં ને બતાવું. વિડીયો પસંદ આવે તો લાઈક કરીને જો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગમાં આગળ બન્યા રહેજો, હજી બહુ જ મજા આવશે. હજી આપણે હમું આવે તો હજી એક Kot હજી અહીંથી લેવાનો છે. તો સામેની બાજુ આ આખી માર્કેટ છે. ચાલો તો આપણે ફટોફટ હવે અહીંથી Kot લઈ પેકિંગ બેકિંગ કરાવીને નીકળી જાય. કયો લીધો હું તમને બતાવું. હાલો મિત્રો, જો આપણે શોપિંગ કરી લીધી છે, બે થેલીમાં Kot લઈ લીધો છે, એક આપણા માટે અને એક પપ્પા માટે. બે મારે આપણે Kot લઈ લીધા છે. બિલ શું છે 3000ની અરાઉન્ડ કંઈક શું છે. પછી હું ઘરે જઈને તમને બે Kot બતાવું. બાકી જો આ રીતની કંઈક માર્કેટ છે, તમારે લેવો હોય તો આવી શકો છો.
નેપાળી લોકો અહીંયા વેચે છે. મિત્રો, આ આખો ગેટ છે અને અહીંયા નેપાળી લોકો વેચે છે. તો અહીંયા આપણે આગળ ડિસ્પ્લેમાં ફોટા પણ માર્યા છે. તમારે લેવું હોય તો અહીંથી લઈ શકો છો. આપને પસંદ પડે તો લઈ લેવાનું. સારા એવો Kot છે મિત્રો, થોડાક ભાવમાં છે પણ એકવાર લેવા પછી આમાં જોવા પણ નહીં રહે. ચાલો, અમે તો લઈ લીધા છે બે Kot. હવે આગળ જઈએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક ન કરી હોય લાઈક કરી.
મિત્રો, આજનો આપણે આ વ્લોગ અહીં એન્ડ કરવો પડશે, કેમ કે મોડું થઈ ગયું છે અને ઘરે થોડું કામ પણ છે. તો આજનો વ્લોગ અહીં સુધી જ રાખીએ. મળીએ નવા વ્લોગમાં. પસંદ આવ્યો હોય આ વ્લોગ તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. બાય.